અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં સસ્તા અનાજની દુકાનોમાં લાભાર્થીઓને અપાતું અનાજ લાભાર્થીઓ પાસેથી ખરીદી બારોબાર વેચી દેવાતું હોવાના અનેક બનાવો સામે આવતા રહે છે. તેની વચ્ચે આજે અમરેલીના ખાંભા શહેર અને ડેડાણમાંથી તંત્ર દ્વારા ઘઉં અને ચોખાનો શંકાસ્પદ જથ્થો ઝડપી પાડાયો હતો અને સીઝ કરી વધુ તપાસ હાથ ધરાઈ હતી. ખાંભા મામલતદારની ટીમને માહિતી મળતા ખાંભા શહેરમાં આવેલ આઈટીઆઈ કચેરીની પાછળ મામલતદારની ટીમ પહોંચી હતી અને તપાસ કરતા એક ટ્રક, બે રિક્ષાઓ મળી આવતા તાત્કાલિક કબજે લઈ કાર્યવાહી હાથ ધરવામાં આવી, જેમાં ઘઉં બાર કટ્ટા પાંચસો તેતાલીસ કિલો કિંમત રૂપિયા ચૌદ હજાર એકસો અઢાર, ચોખા કટ્ટા એકસો ત્રેવીસ કિંમત રૂપિયા બે લાખ તેત્રીસ હજાર ત્રણસો ચોપનનો જથ્થો સીઝ કરવામાં આવ્યો છે. મુદ્દામાલ સીઝ કરી વાહનો પોલીસ સ્ટેશનમાં રખાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ખાંભાના ડેડાણ ગામમાં મામલતદારની ટીમ દ્વારા એક રહેણાંક વિસ્તારમાંથી પચાસ કિલો ઉપરાંતનો અનાજનો જથ્થો મળી આવ્યો છે, જેની ગણતરી બાદ સીઝ કરવા માટેની કાર્યવાહી શરૂ કરાઈ છે. હાલમાં આ જથ્થો શંકાસ્પદ તરીકે તંત્ર દ્વારા સીઝ કરી અનાજનો જથ્થો ક્યાંથી લવાયો, કોને આપવાનો હતો, આ સહિતની દિશામાં તપાસ હાથ ધર્યા બાદ જિલ્લા પુરવઠા વિભાગને રિપોર્ટ કરવામાં આવશે. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.